ભાઈ દોસ્તો, આજે તમે માનશો નહીં, તમે અહીંયા જુઓ, અહીંયા દોસ્તો આજે મારો હાથ ખરાબ થઈ ગયો છે. હું તમને બીજું પણ બતાવું. આ જુઓ મારા હાથમાં દોસ્તો અહીંયા, અને મને બહુ મોટું વાગી ગયું છે દોસ્તો. કાંઈ વાંધો દોસ્તો, આ બધું થવાનું જ છે. તો હા દોસ્તો, અત્યારે ટૂંક સમયની અંદર હવે હું હવે સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા હું હવે સ્ટોપ કરવાનો છું.
करवाया था।
અચ્છા.
महाराणा प्रताप के कहते हैं महाराणा प्रताप का इतना भारी शरीर था कि 1.25 मण भाला हाथ में लेके चलता था महाराणा।
તો હા દોસ્તો, હવે ફાઇનલી હવે અહીંયાથી હું નીકળું છું. હવે મારે ફટાફટ આજે મારે ડોસા પહોંચવાનું છે. ચાલો દોસ્તો, વિદાય લઈ લઈએ. મને એવું લાગે કે ભૂલાતું નથી ને મારું, કાંઈ નહીં, નથી ભૂલાતું. ચલો અહીંયા સાયકલ છે. ચાલો દોસ્તો, ફટાફટ હવે નીકળીએ. તો ફાઇનલી દોસ્તો, મારી સાયકલ દોસ્તો બચી ગઈ છે. દોસ્તો અત્યારે હું માંડ માંડ બચ્યો છું. દોસ્તો આ વિડીયોને જેટલો બને ને એટલો શેર કરવાની કોશિશ કરજો. તમારા સાથ સપોર્ટની જરૂર છે ખાલી દોસ્તો, વિડીયોને શેર કરી દેજો. કારણ કે દોસ્તો અત્યારે બંને ભાઈ આવેલા હતા અને મારી સાયકલ ઉઠાવવાની કોશિશ કરી છે. દોસ્તો હું એકલો છું ને એટલે મારે બહુ મોટી સ્ટ્રગલ કરવી પડે છે. દોસ્તો ખાલી મારી થોડી હેલ્પ કરજો, ખાલી વિડીયોને દોસ્તો ખાલી શેર કરી દેજો. મારી સાયકલ અત્યારે માંડ માંડ બચી છે દોસ્તો. બે વ્યક્તિ આવેલા અને મારી સાયકલ ઉપાડવાની કોશિશ કરી છે. દોસ્તો રસ્તામાં આટલી બધી મારે સ્ટ્રગલ કરવી પડી છે ને, એકલો વ્યક્તિ છું, કેવા કેવા વ્યક્તિ મને વચ્ચે મળેલા છે. તો દોસ્તો અત્યારે હું ફાઇનલી અહીંયા રાજસ્થાની જે ચાયની દુકાન છે તે અહીંયા હું આવ્યો છું. એમાં જે મોસ્ટ ઓફ જે ચાયવાળા ભાઈ છે હીરા, આ મેન છે, એમની દુકાન છે. તો દોસ્તો આજે તો હું અહીંયા રાજસ્થાનમાં મારો અત્યારે ત્રીજો દિવસ છે. એમાં આ ભાઈ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તે અત્યારે ચાયની દુકાન છે અત્યારે અહીંયા. તો આજે તમને જે ચિત્તોડગઢ આજે રાજસ્થાનમાં સૌથી ફેમસ છે, જે મહારાણા પ્રતાપનો જે જૂના જમાનાની જે વાત છે તે ભાઈ થોડીક તમને કહેશે, તમે થોડુંક તમે સાંભળો. તો ભાઈ થોડુંક તમારા હિસાબે થોડુંક કહી દો हिंदी में.
हाँ जी,
हाँ जी, बोल दो चित्तौड़गढ़ के बारे में कुछ थोड़ा सा अपने बारे में।
हमारे को अस्सी चलती है, अस्सी ज्यादा चलती है, हंसना ज्यादा आता है हमारे।
हैं क्या? अच्छा, हंसना आपको नहीं, हमको भी।
रोना भी नहीं, रोना भी आता है कोई कोई रोना भी आता है, दोनों काम आते हैं मान लो।
हाँ ये तो है,
दोनों काम चलता है, रोना
<laughs>
दोनों
हंसने का ज्यादा है काम।
ओ तो सब में ऐसा ही होता है, रोना और हंसना।
बस।
हम तो हाड़ौती के बारे में पूछ, हमारी हाड़ौती पावन धरती है ना, जो हाड़ाओं के राजवंश से है, उसके बारे में बताएंगे हम हाड़ौती के बारे में।
अच्छा हाँ, तो हाड़ौती के बारे में बता दो, लेकिन
कोटा बूंदी के बारे में बता देंगे,
अभी तो हाल में चित्तौड़गढ़ के बारे में बता दो बस।
कोटा बूंदी के बारे में बताएं भाई, चित्तौड़ जिला।
<laughs> अच्छा, चित्तौड़गढ़ के बारे में बताओगे ना इसको सबसे अच्छा रहेगा। बोलो भाई।
चित्तौड़ तो वीर और वीरांगनाओं की भूमि है। यहाँ पर राणा सांगा, महाराणा कुंभा ऐसे वीर सौंदर्य क्रीड़ा स्थापत्य कला के जनक माने जाते थे। उन्होंने बहुत से दुर्ग बनाए।
अरविंद भाई जो।
राजस्थान के अंदर 84 दुर्गों में 32 दुर्गों का निर्माण राणा सांगा ने करवाया था।
अच्छा,
महाराणा प्रताप के कहते हैं महाराणा प्रताप का इतना भारी शरीर था कि 1.25 मण भाला हाथ में लेके चलता था महाराणा प्रताप।
जय हिंद जय भारत।
जब वो भाला ही 1.25 मण का साथ लेके चलता था उसका चेतक कैसा होगा, उसका शरीर कैसा होगा।
चेतक कितना होगा। महाराणा प्रताप इस तरह से बात करता था वो तो।
सारा सुरभि ही कहीं છે રાજસ્થાન
हो गया तुम्हारा वीडियो कंप्लीट हो गया।
તો દોસ્તો, ફાઇનલી અત્યારે હું અત્યારે આ કયો ઇલાકો કહેવાય? એ કોણ સા કહેવાય? હા, તો દોસ્તો, અત્યારે હું સવાઈ માધવપુર પાસે પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો, અત્યારે હું આ દુકાન છે છોલે ભટુરે, અહીંયા એ રીતે બધું એ મળે છે ને દોસ્તો, અત્યારે મને આ ભાઈએ મને અત્યારે ખૂબ જ સપોર્ટ કર્યો છે. અંકલ, તમારું નામ શું? સત્યનારાયણ. અને અંકલ, તમારું નામ? દિનેશભાઈ. જય શ્રી કૃષ્ણ. આપકા? આપકા?
मनोज मीना।
આપકા?
મદનલાલ।
તો દોસ્તો, અત્યારે હું માધવપુર પાસે પહોંચી ગયો છું અને અહીંયા મેં મારી સાયકલ પાર્ક કરેલી છે. તો હા દોસ્તો, અત્યારે મેં થોડુંક અંતર કાપીને હવે હું આગળ 15 કિલોમીટર જેટલું અંતર કાપવાનો છું અને આગળ હું પછી બ્રેક લઈ લેવાનો છું. તો હા દોસ્તો, અત્યારે ટૂંક સમયની અંદર હવે હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા હું હવે સ્ટોપ કરવાનો છું. હા, આલુ પરાઠા એટલે અમારામાં છોલે ભટુરે કે ટૂંકમાં, હા, આલુ પરાઠા. તો હા, અત્યારે તૈયાર થાય છે. તમે જુઓ, અત્યારે અહીંયા રાજસ્થાનમાં આપણે અત્યારે છોલે અંદર ભરી દીધું છે. હવે અહીંયા આલુ પરાઠા આપણને આપશે, ત્રણ આપે છે અને સાથે સલાડ પણ આપી દેજો. ઓકે, તો અહીંયા સલાડ પણ છે. અહીંયા જો, અહીંયા આ રીતે બને છે. દોસ્તો, અત્યારે મને અંદરથી મને પાણીની બોટલ પણ ભરી આપી છે અને મને જમવાનું પણ આપ્યું અહીંયાથી. દોસ્તો, ખૂબ જ મદદ મળી રહી છે. હમણાં પેલા ભાઈ પણ અહીંયા આવવાના છે. તમે જુઓ, સામેવાળા ભાઈ મને આગળ લગી મને મૂકવા પણ આવવાના છે. તો દોસ્તો, ઘણો સપોર્ટ મળે છે યાર. અત્યારે હાઈવે પર છું, અત્યારે માધવપુર પાસે છું. દોસ્તો, મેં ટૂંક સમયની અંદર ગંગાપુર પાસે પહોંચી જવાનું છું. ગંગાપુર એક સિટી છે, તો ત્યાં આજની નાઇટ કરવાનો મારો વિચાર છે. દોસ્તો, ખૂબ જ તડકો આવે ભાઈ. દોસ્તો, આજે તમે માનશો નહીં, તમે અહીંયા જુઓ, અહીંયા દોસ્તો, આજે મારો હાથ એક ખરાબ થઈ ગયો છે. હું તમને બીજું પણ બતાવું. આ જુઓ મારા હાથમાં દોસ્તો, અહીંયા હવે મને બહુ મોટું વાગી ગયું છે દોસ્તો. કાંઈ વાંધો દોસ્તો, આ બધું થવાનું જ છે.